પૈસા બાબતે મેટર હતી. દીપો પહેલાં અમારું ટાયર કાઢી ગયો હતો, પછી અમે એનું ટાયર કાઢ્યું. એનું ટાયર કાઢ્યું એટલે એ ભાઈએ એમ કીધું કે અમે તને ચોટીલા ન ટપવા દે, બરાબર? અને કે તારા બે ટાયર કાઢી લેવા છે ચોટીલા, વાંધો. પછી તે પછી અહીંથી અમે ચોટીલા પૂગ્યા, પહેલાં ડોડિયા બાઉન્ડ્રીથી ગાડી પાછળ કરી. પાછળ કરી પછી હું એકલો હતો એટલે હું મૂળી બાજુ વયો ગયો. ત્યાં એક મારા ભાઈબંધ આવતા હિતેશભાઈ. હિતેશભાઈ મને ત્યાં કણે મૂળી અમે બે ભેગા થઈ ગયા. ત્યાંથી પછી હું અને હિતેશભાઈ ચોટીલા આવ્યા. ચોટીલા મેં ફોન કર્યો હતો બધાને, એ બધા આવ્યા. પછી ત્યાં થોડીક બોલાચાલી થઈ. બોલાચાલી થયા પછી મહેશ સોલંકી આવી અને ગાડી માથે ચડાવી દીધી.
કોની ઉપર ગાડી ચડાવી?
ગાડી ચડાવવામાં ટોટલ છ થી સાત જણા ઘાયલ થયા.
છ થી સાત જણાને લાગી ગયું અને આરોપી ભાગી ગયો.
હા, લાગી ભાગી ગયો.
ક્યાંનો હતો આરોપી?
એક આરોપી ગુંદાનો ને એક મોકાસરનો દીપો.
એટલે કોઈ ગાડીવાળો હડફેટે લઈ જતો રહ્યો છે, નીકળીને જતો રહ્યો સાહેબ.
કેટલા માણસો હતા?
અંદાજે.
માણસો તો ઘણું હતું. એમને તો અમારે બકાલાની ગાડી બધું અહીંયા ચડાવતા, એટલે હું અમને તો કીધું અમે કઈને કોઈ ખબર ન હોય, એમ ચડાવતા ના ઘણા આવી નહીં. ભાઈએ કઈ રીતે વસાળા ગાડી નાખી એ જ નથી ખબર.
કઈ ગાડી હતી?
બોલેરો પિકઅપ.
કઈ માથાકૂટ હતી કે એવું કાંઈ?
માથાકૂટ અહીંયા થતી જ, પણ અમારે અમારું બકાલાનું ચડાવવાનું હતું, એટલે કીધું આપણે તો આ બધા કરે કે ચડાવીને આપણે ગાડી રવાના કરીએ. એમે તો રવાના કરી હતી, કાંઈ ભાઈ આમથી આપણે ચવનમાન ડુંગર બાજુથી આવ્યો અને બધાને હડફેટે લઈને નીકળી ગયો.